ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ થોડાક દિવસો પહેલા જ સરદાર ચોક ખાતે જામકંડોરણા ચોકડીથી Sardar Chowk, Fareni Road, Jamnawad Road, railway ફાટક સુધી, Junagadh રોડથી તોરણિયા પાટિયા સુધીનો ડામર રોડ થાય તે માટે ખાતમુહૂર્ત વિધિ કાર્યક્રમ યોજાયો હતો અને યોગ્ય સમયે ડામર રોડનું કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલું. તેમાંનો Junagadh રોડ પર મુખ્ય રોડ છે, જે સોમનાથ વેરાવળથી Junagadh અને ધોરાજીથી jamnagar જવા માટેનો મુખ્ય માર્ગ છે, જ્યાં રોજના હજારો વાહનોની અવરજવર થતી હોય છે. અને ધોરાજીથી Junagadh રોડ તોરણિયા પાટિયા સુધીનો ડામર રોડની કામગીરીની શરૂઆત અને કામ પણ કરવામાં આવી હતી. ત્યાં જ રોડ પરનો ડામર અદ્રશ્ય થઈ ગયો અને રોડ પર ફક્ત કાંકરા જોવા મળ્યા અને આખો રસ્તો ફક્ત કાંકરા જ જોવા મળ્યા અને વાહનો આ કાંકરાના રસ્તામાં સ્લીપ થવાના બનાવોની હારમાળા થવા લાગી અને રાહદારીઓએ ખેતરે જતા ખેડૂતોને અપડાઉન કરતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. આ Junagadh રોડ પર નો ડામર અદ્રશ્ય થઈ ગયો અને કોંગ્રેસ આગેવાનોથી પહોંચી અને તાત્કાલિક સ્થળ પર પહોંચી અને આ કાંકરા હાથથી પગથી નીકળી રહ્યા હતા અને ડામર અદ્રશ્ય એટલે કે ગાયબ થઈ ગયો હતો જોવા મળ્યો. અને કોંગ્રેસ આગેવાન અને સ્થાનિક લોકોએ ધોરાજીમાં ભાજપનો વિકાસ ગાંડો થયો હોય તેમ અને રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર થવાનો આક્ષેપ લગાવ્યો હતો.
મારું નામ દિનેશભાઈ હોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજીમાં વિકાસ ગાંડો થયો હોય તેવું લાગી રહ્યું છે. ધોરાજીમાં તાજેતરમાં જ ધારાસભ્યશ્રી દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે Junagadh રોડ અને જમનાવડ રોડ અને જામકંડોરણા રોડની ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ રોડની કામગીરી શરૂ થયેલ છે ત્યારે અમે સ્થળ ઉપર જઈ અને ચકાસણી કરતા આ રોડની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. મનરેગા યોજનાની અંદર મંત્રીપુત્રો દ્વારા જે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય તે જ રીતે અહીં જે ડામરની કામગીરી ચાલી રહી છે તેની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ડામર નાખવામાં જ નથી આવ્યો, કોરી કાંકરી પાથરી દેવામાં આવી છે અને રોડ ઉપર એની ઉપર ડામર કરી દેવામાં આવ્યો છે. જ્યારે અધિકારીઓને ફોન કરવામાં આવે તો જવાબ આપતા નથી, કોન્ટ્રાક્ટરોને ફોન કરવામાં આવે તો એવું કહે છે કે મારા સેમ્પલો પાસ થયેલા છે અને મને કોઈ રોકી શકે નહીં, મારું કામ છે એ બરાબર છે. જ્યારે સ્થાનિકે સ્થળ ઉપર જઈ અને અમે આજરોજ તપાસ કરી અને ખરા અર્થમાં જોયું તો એ કાંકરી કોરી કાંકરી પાથરી દેવામાં આવી છે અને લોકોના કરોડો રૂપિયા હડપ કરી જવાનો કારસો રચવામાં આવ્યો છે.
મારું નામ બાવનજીભાઈ ભીખાભાઈ માવાણી, ગામ ધોરાજી. અત્યારે Junagadh રોડનું કામ, ડામરનું કામ ચાલુ થયું છે અને ડામરમાં લોટ પાણીના લાકડા કર્યા છે. તમે જોવો, કેનાલેથી શેઠ મારી વાડી સુધી હાવ ડામર જ નાખ્યો નથી. હમણાં બે વ્યક્તિ પડ્યા છે, એના દવાખાના મૂક્યા અને છોકરાને ઘરે મૂક્યા છે. તો હમણાં અત્યારના પાછા કેનાલ પાસે બે માણસો બીજા પડ્યા, Junagadh આવતા હતા, એને લાગ્યું છે બિચારાઓને. અને આ રોડની અંદર ભ્રષ્ટાચાર છે. અમારું કેવું છે કે આ રોડ બનાવે તો સારો બનાવે. આ રોડ અરે હાવ ખરાબ.
પરિસ્થિતિ કેવી છે?
આવો રોડ તો ગીરના ગામડામાં ન હોય કે શહેરમાં. આ હાઈવે રોડ છે સોમનાથથી jamnagar સુધીનો, તો આ રોડનું કામ સારું થવું જોઈએ.
તમારી શું માંગ છે?
માંગ છે એ છે કે આ રસ્તો સારો બનાવે. આ રસ્તો કાયમી બનાવતી માત્ર અધિકારીઓ મારી એટલી નથી કે આ રસ્તો સારો બનાવે, અમારી એમ માંગ છે.
મારું નામ મુંતઝીર છે, મુંતઝીર આરીફ. હું Junagadhથી આવું છું, ધોરાજી જાઉં છું. હમણાં રસ્તામાં મારી ગાડી સ્લીપ થઈ. અમારી ફેમિલી ભેગી છે. અમે પડ્યા, પગમાં લાગ્યું છે, મારા છોકરાને લાગ્યું છે. આ રસ્તો હાવ જો તમે, બધી ગાડીઓ સ્લીપ થાય છે, ટુ વ્હીલું. આમાં અમારી ફેમિલી ભેગી હોય તો શું હાલત થાય? વાંહેથી ગાડીઓ આવતી હોય તો અમે બચ્યા. વાંહે ટુ વ્હીલ વાળા બે ત્રણ જણા હતા, તરત અમને ડામર રોડ આ રહ્યો તમારા નજરની સામે છે. આવ કાંકરી જ છે નકરી, આમાં સ્લીપ જ થાય ને, કોઈની બી ગાડી હોય સ્લીપ થઈ જાય.
તમારી શું માંગ છે?
મારી શું માંગ છે, આમાં સાફ કરાવો ને હરખું રોડ બનાવો, મારી આ વિનંતી છે.
તો સમાચારમાં આગળ વાત કરીએ તો ચોટીલા શહેરમાં આવેલા આણંદપુર